ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. તો મિત્રો, શું તમને ખબર છે કે ભગવાનને ભોગ અર્પણ કરતી વખતે ઘંટડી કેટલી વાર વગાડવી જોઈએ અને તેના નિયમો શું છે? તો એ બધું આજે આપણે આ વિડીયોમાં જાણવાના છે. તો પ્રિય મિત્રો, તમને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં ધાર્મિક વિધિઓ અને ધાર્મિક વિધિઓ સાથે મંદિરોમાં જવા અને ઘંટ વગાડવાના પણ નિયમો છે. મંદિરમાં ઘંટ વગાડતી વખતે ટાળવા માટેની ભૂલો અને તે કરવાની સાચી રીત. દરેકના ઘરમાં ઘંટેડી હોય છે. સવારમાં ભગવાનને ઊંઘમાંથી જગાડવાથી લઈને આરતી અને ભોગ અર્પણ કરવા સુધી ઘંટેડી ચોક્કસપણે વગાડવામાં આવે છે. ઘર હોય કે મંદિર, ભગવાનને પ્રસાદ કે ભોગ ચઢાવતી વખતે લોકો ચોક્કસપણે ઘંટેડી વગાડવામાં આવે છે. ઘણા લોકોને ખબર નથી હોતી કે ભોજન કરતી વખતે ઘંટ કેમ વગાડે છે. આવી સ્થિતિમાં આજે અમે તમને આ વિડીયોમાં જણાવીશું કે ભોગ ધરાવતી વખતે ઘંટેડી કેમ વગાડવામાં આવે છે, સિવાય ઘંટ વગાડીને કેટલી વાર પ્રસાદ ચઢાવવો જોઈએ, આ ઉપરાંત કેટલી વાર ઘંટેડી વગાડવી જોઈએ, તે બધું આજે આપણે આ વિડીયોમાં જાણીશું. તે પહેલા ખાસ દરેક મિત્રો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો, કારણ કે આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વનો બનવાનો છે. એટલા માટે આ વિડીયોને ધ્યાનથી સાંભળજો અને ખાસ તમારા એક મિત્રને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયોની શરૂઆત કરતા પહેલા હે દ્વારકાધીશ, હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય દ્વારકાધીશ જરૂરથી લખજો. મિત્ર, તમને જણાવી દઈએ કે મંદિરોમાં પૂજા માટે ઘણા નિયમો છે. શાસ્ત્રોમાં ઘરના મંદિરમાં દૈનિક પૂજા માટે પણ આવા જ નિયમો સૂચવવામાં આવ્યા છે. ઘણા ઘરોમાં ઠાકોરજીને ભોજન અર્પણ કરવાનો નિયમ છે. શાસ્ત્રોમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે જો ઘરમાં મૂર્તિ સ્થાપિત હોય તો દૈનિક પૂજા સાથે ભોજન અર્પણ કરવું ફરજિયાત છે.
ભોગ અર્પણ કરવા માટે વાયુદેવનું આહ્વાન કરો. હિન્દુ માન્યતાઓ અનુસાર એવું માનવામાં આવે છે કે ભગવાન વાયુના માધ્યમથી પ્રસાદ સ્વીકારે છે. પૌરાણિક ગ્રંથો અનુસાર વાયુના પાંચ મુખ્ય તત્વો છે: વ્યાન વાયુ, ઉદાન વાયુ, સમાન વાયુ, અપાન વાયુ અને પ્રાણ વાયુ. તેથી પ્રસાદ આપતી વખતે આ પાંચ તત્વોનું સ્મરણ કરવામાં આવે છે. પાંચ વખત ઘંટ વગાડવામાં આવે છે. પાંચ વખત ઘંટડી વગાડીને આ તમામ તત્વોને જગાડવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ રીતે દેવી દેવતાઓ અને વાયુ તત્વ જાગૃત થાય છે, જેથી આપણા દ્વારા આપવામાં આવતા ભોજનની સુગંધ હવા દ્વારા ભગવાન સુધી પહોંચી શકે અને આપણા પ્રસાદનો સ્વીકાર કરે છે. તેવી જ રીતે ભગવાનને નૈવેદ્ય અર્પણ કરતી વખતે ઘંટ વગાડવામાં આવે છે. તો ચાલો પ્રિય મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે ભગવાનને ભોગ કેવી રીતે અર્પણ કરવો જોઈએ. ભગવાનને ભોગ અર્પણ કરવામાં આવતી કોઈ પણ વસ્તુ, જેમ કે અનાજ, પાણી, સૂકો મેવો, મીઠાઈઓ અને ફળોને નૈવેદ્ય કહેવાય છે. તમને જણાવી દઈએ કે નૈવેદ્ય હંમેશા નાગરવેલના પાન પર રાખીને ભગવાનને અર્પણ કરવું જોઈએ. નાગરવેલના પાન ભગવાનને ખૂબ જ પ્રિય છે, તેથી તેમને હંમેશા નાગરવેલના પાનનો જ પ્રસાદ ચઢાવવો જોઈએ. તમને જણાવી દઈએ કે સમુદ્ર મંથન દરમિયાન અમૃતના ટીપામાંથી નાગરવેલના પાનની ઉત્પત્તિ થઈ હતી, એટલા માટે તે દેવતાઓને ખૂબ જ પ્રિય છે અને તેના પર ચઢાવવામાં આવતો પ્રસાદ તેમને પ્રિય છે. મિત્રો, ખાસ આ બાબતો ધ્યાનમાં રાખો. પૂજા માટે ગરુડ ઘંટડીનો ઉપયોગ કરવો વધુ શુભ માનવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે જો તમે ભગવાનને પાન પર મૂકીને પ્રસાદ ધરાવો છો તો તે તમારો પ્રસાદ ઝડપથી સ્વીકારે છે. ભગવાનને નૈવેદ્ય અથવા ભોગ ચઢાવતી વખતે પાંચ વાર ઘંટડી વગાડવી અને આ મંત્રોનો જાપ પણ કરવો, જેથી તમારી પૂજા સફળ થઈ શકે. ઓમ વ્યાનયા સ્વાહા, ઓમ ઉદાનાયા સ્વાહા, ઓમ અપનાયા સ્વાહા, ઓમ સામનાયા સ્વાહા, ઓમ પ્રણાય સ્વાહા. આ મંત્રનો જાપ કર્યા પછી તમારા હાથમાં પાણી લો અને તેને પ્રસાદ અથવા ભોગની આસપાસ ફેરવો. ઓમ બ્રહ્મણુ સ્વાહા કહીને પૃથ્વી પર પાણી છોડો. આ મંત્રોના જાપ કરવાથી નૈવેદ્યની સુગંધ હવા દ્વારા વિશ્વના તમામ જીવો સુધી પહોંચી શકે છે.
તમને આ લાભો મળશે. પૂજા દરમિયાન ઘંટડી વગાડવાથી અથવા પ્રસાદ અર્પણ કરવાથી કંપન ઉત્પન્ન થાય છે, જે નકારાત્મકતા દૂર કરવામાં મદદરૂપ હોય છે. તેમજ ઘંટડી વગાડવાથી સકારાત્મક ઉર્જાનો સંચાર વધે છે, જે ઘરમાં સુખદ વાતાવરણ જાળવવામાં મદદ કરે છે. તો ચાલો પ્રિય મિત્રો, તમને જણાવી દઈએ કે મંદિરથી પાછા ફરતી વખતે ઘંટ ન વગાડવો. મિત્રો, ઘણીવાર જોવા મળે છે કે ઘણા લોકો મંદિરમાંથી બહાર નીકળતી વખતે ઘંટ વગાડે છે. તેમને જોઈને અન્ય લોકો પણ મંદિરમાંથી બહાર નીકળતી વખતે ઘંટ વગાડવાનું શરૂ કરે છે, જે ખોટું છે. જો તમે મંદિરની અંદર હો તો ઘંટ વગાડવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર મંદિરમાંથી બહાર નીકળતી વખતે ઘંટ વગાડવો જોઈએ નહીં, કારણ કે આમ કરવાથી તમે મંદિરની સકારાત્મક ઉર્જા પાછળ છોડી દો છો. તેથી મંદિરમાંથી બહાર નીકળતી વખતે ઘંટ વગાડવો જોઈએ નહીં. તેના બદલે મંદિરમાં પ્રવેશ કરતી વખતે ભગવાનના દર્શન કરતા પહેલા ઘંટ વગાડો, જેથી મન સકારાત્મક બને અને તમારા શરીરના ચક્રો સક્રિય બને. પ્રિય મિત્રો, તમને જણાવી દઈએ કે સનાતન ધર્મમાં ઘંટ અને ઘંટડીનું અનન્ય મહત્વ જણાવવામાં આવ્યું છે. મિત્રો, આ કારણોસર મંદિરમાં પ્રવેશતી વખતે ઘંટ અને પૂજા સમયે ઘંટડી વગાડવાની પરંપરા છે. ઈશ્વરની સામે પોતાની મનોકામના અને હાજરી રજૂ કરવા માટે હિન્દુ ધર્મમાં ઘંટ અથવા ઘંટડી વગાડવામાં આવે છે. આથી ઘંટ અને ઘંટડીનું હિન્દુ ધર્મમાં અનન્ય મહત્વ ગણવામાં આવ્યું છે. તો મિત્રો, તમને આજનો વિડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો અને દ્વારકાધીશના સાચા ભક્તોએ આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય દ્વારકાધીશ જરૂર લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધીને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.